હા પોપટ પાછો જ હા.
એટલે આ ગામમાં ભેંસનું દલાલ
માં ફાઈન એક
કોણ? હા,
ઓય સાઈડમાં આવો એમ કહું. હા, કેટલા ભાવમાં તમારે જોવો?
પચાસ સાઠમાં,
કેટલા ભાવમાં જોવો તમારે?
સાઠ સિત્તેરમાં તમે હો, પણ ભાવ ઓછો કરાવજો પછી.
હા, મા ભાઈ એક દલાલ હ, એને પૂછી જોઈએ એની ઓફિસે.
કોઈ આવતું નહીં, ભેંસ વેચવાનું કંટાળો આવે છે. અરે લે, આવતું ને હવે હારા. હું જોતું હતું
ભાઈ, આમ ભેંસ જોવો.
તો હું ને બે ત્રણ દામ કરી આલું પછી
જો, છેલ્લામાં સિત્તેરમાં જ કહેવાય લ્યા.
એટલે કે એ તો
સિત્તેર અને તમે હો ને તો ભાવ ઓછો કરાવજો બે દાડા.
એ તો હું ઓછો કરાય બે દામ પછી તમને ફોન કરી દઉં.
હારી ભેંસ વેચવી હ, ગામમાં એક દલાલી હ, પણ હારા એમને વાત કર્યા વગર તો ભેંસે વેચાણ. મારે તો સાઠ સિત્તેરમાં ભેંસ જાય ને એવું કરવું હોય, પણ મેળ આવતો નહીં. ઘરાક હારો મળી જાય ને તો બધા જ કાઢવી ના તો સાઠ સિત્તેર રૂપિયા ઊભા કરી દેવાના, કહી દેવું ભાઈ આટલું વેતર આ રીતના, હા એ તમે તમારી રીતના નક્કી કરજો. સારું ગામમાં અત્યારે તો હોજ પડી જઈ, કાલ બાલ જવું અને ટાઈમિંગ લઈ અને એને પૂછું કે ભાઈ ઘરાક હારો ખોલ્યા. હવે એ હવે આખો દાડો નવરા હોય ને, આમ તો કોમ હોય ને એટલે પેલું એ આખો દાડો નવરા છે ને એટલે તો કોઈ વાંધો નહીં, એટલે જઈને નક્કી તો કરતા આવું.
એ મોઢામાં કાઢ કાઢ મોઢામાં.